મંજુબેન, શું કહેશો અત્યારના જે
અમે એમ કહેવા માંગ્યું છે કે ચામડાનગરમાં દારૂ વેચતા હતા, ન્યાયમાં ચામડાનગર બંધ કરાયો, તો હવે અમારા એરિયામાં આવીને વેચાય. એરિયો કહેવાય અમારો. અમારે બેન દીકરી રાતને દી નીકળે છે તો અમારે કેમ નીકળવું? દારૂ પીને બેઠા હોય છે, ગારું બોલે, ભૂંડા બોલે, તમારે નીકળો કેમ? દારૂ બંધ કરો, બીજું કાંઈ નહીં. અમારે અમારે નીકળાતું નથી, અમારે ત્યાં નીકળાતું નથી.
પોલીસને બોલાવ્યા છે? પોલીસને બોલાવ્યા?
હા, પોલીસને બોલાયા છે.
હવે શું માંગ છે તમારી?
હા, પોલીસ કાંઈ ન કરે, તમે રાજકોટ રજૂઆત કરશો.
શું માંગ છે તમારી હવે?
દારૂ બંધ કરો અહીંયા.
નમસ્કાર, જેતપુર મિરરમાં આપનું સ્વાગત છે. આજ રોજ જેતપુરમાં ફરી એક વખત જનતા રેડ કરવામાં આવી છે બાયુઓ દ્વારા. તમે જોઈ શકો છો આ દેશીની પોટલીઓ, જે બાયુની રજૂઆત છે, તમે તે પણ સાંભળી શકો છો કે તે શું કહેવા માંગે છે.
શ્વેતાબેન, અત્યારના દેશી દારૂની તમે જનતા રેડ કરી છે, શું કહેશો?
સાહેબ, જનતા રેડ અમે કરી છે દેશી દારૂની, એ વેચવાનું બંધ જ નથી થયું. અમારી શેરીમાં આજે પંદર દી મોર પકડા તો પોલીસ વાળા આવ્યા, કોઈ એની કોથળીઓ લઈ ગયા અને જો આજ અમે એને પાછું પકડ્યું. આજે એક કોથળો દારૂ હતો હવારનો વેચાતો, તમને ખબર પડી આખો કોથળો વેચો ને એક કોથળા વાળો આવ્યો ને એ ઈ હાથમાં કોથળો લઈને વયો ગયો અને ઈ હામુની અમને મારવા દોડ્યું, ઈ કે વેચવો જ છે, તમારે થાય નીકળ્યો.
પોલીસને કીધું તમે?
હા,
શું માંગ છે હવે?
બસ આને આ બંધ કરાવો. અમારી આ રોડની આ સાઈડ દારૂ વેચાવો જ ન જોઈએ અમારે. હવે આને કઈ કેવું અમને હામુની હામુની થાય છે.
જેતપુરમાં ફરી વખત એક મહિલાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો આ દેશીની પોટલીઓ છે જે મહિલાઓ દ્વારા પકડવામાં આવી છે. તમે જો અત્યારે પોલીસ પણ હાજર છે અહીંયા. જે આ મહિલાઓ દ્વારા જનતા રેડ પાડવામાં આવી છે તે મહિનામાં આ ત્રીજી વખત જનતા રેડ કરવામાં આવી છે, જે ધોરાજી રોડ ઉપર આવેલ.
તે જ મહિલાઓએ આજે ફરીથી જનતા રેડ કરી છે અને જે પંદર દિવસ પહેલા જે મહિલાઓ જે દારૂના વ્યવસાયમાં પકડાઈ હતી તે જ આજે ફરીથી પકડાયું છે. આપ જોઈ શકો છો અહીંયા.
તમે જોવો છો આ મહિલાઓ દ્વારા જ અહીંયા દેશી દારૂ વેચવામાં આવી રહ્યો છે. તેને આ એરિયાની મહિલાઓ દ્વારા જનતા રેડ કરીને પકડવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા અત્યારે પોલીસ પણ હાજર છે. તે આ
ઘરમાં ઉકળા કર્યા અમે.
મહિલાઓની રજૂઆત સાંભળી રહી છે. તમે જોઈ શકો છો.
અમારી દીકરીઓ બેનું બધી અમે આ કચરા નાખવા નથી આવી શકતા. તમે આ બંદોબસ્ત ન કરો તો અમારી દીકરીઓ કેવી રીતે હાલે, કેવી રીતે હાલે? તમે આ બંદોબસ્ત ન કરો તો એના વેપાર કરવા હોય તો ભલે ને વગડામાં જઈ.
કે લે તમને અમે ન્યા હું નડતા, તમે તમને ન્યા વેચવા ન દીધો.
વેપાર કરવા હોય તો
અમારા વાંઢા રાખો તમારા હાટુથી.
આ અમારા અમે આ
તમે આવ્યા ને એટલે નથી બોલતી, નકર હમણાં બે ફાર્મ બોલતી. બે ફાર્મ બોલતી, બે ફાર્મ. તો આમાં શું હા બે રાત પહેલા ને બાકી કઈ ઓલા ભાઈ આયરભાઈ ક્યાં ગયા? આયરભાઈ એને કીધું ચિકન પાટી લઈ લો, લઈ લો, મંદિરમાં નાખી દો અમારા હનુમાન બાપાના, લઈ લો પાકીટમાં હોય
જે કરવું હોય
તેથી મને આયરભાઈએ કીધું કે લઈ લેવાના.
તમારે લઈ લેવાનું, તમે તમારે તમે
અમારા જનને આ કરે બીક લાગતી હોય, બેનું દીકરી બધી હાલતી હોય,
તમે જોઈ શકો છો મહિલાઓ છે તે પોલીસને રજૂઆત કરી રહી છે કે
ઈ કે તમે અમે અમે એમને અમે તમને કીધું ઘર તોડવાનું.
ઈ અમારા સત્તા ન આવે.
એમને અમે તમને કીધું કે ઘર તોડો એમ, તો ઈ કે તમે અમાર ઘર તોડાય. અમે કીધું તું કે અત્યારે આવે છે બુટલેગરના ઘર તોડવાનું આવે જ છે.
તારી ફરિયાદ હોય તો ગમે ત્યાં ફરિયાદ કરી દેજો.
એમને ઈ કે તમે પડ્યું છે, તું સીસીટીવી બોલાઈ આવી છો. એમને અમે કોઈને કાંઈ કર્યું નથી, કરવો જ પડે. બુટલેગરના ઘર તોડવાનો નિયમ આવે જ છે. બુટલેગર હોય ને એની બિલ્ડિંગો તોડી જાય, તારું તો સારું છે. એમ જ કે છે.
એક જ બેન કેટલા દી થયું, કાંઈ થયું તમને?
કાંઈ ન થાય એમ, અમે હાથે થોડું થાય.
થોડું થાય તો પછી કાંઈ ન થાય. પંદર દી પહેલાનું બધું થયું તોય કાંઈ થયું તમને?
કાંઈ ન થાય.
તમારા છોકરાને કોઈ બતાવ્યા? કોઈથી એમ નો કાંઈ થાય એવું કોઈ દીવાનું.
પણ ઈ અમારે નતું કરવાનું હોય, છોકરા નીકળે ને તો એમ કે વેસવો જ છે, અહીંયા જ છે, થાય ઈ કરી લે, એમ જ કે છે. આ ગઈઢા ડોશી ખોટા. આવી ઉંમરે ડોશી હોય જ
ધંધો અહીંયા જ થાય છે ને અહીંયા જ વેચવો છે.
પેલા તમે લઈ જાઓ, પછી અમે તમારા ઘરે નહીં પણ તમારા હા ભાઈ, તમારે ખાવું જોઈએ. હા તો ભાઈ તમારે ખાવું જોઈએ. અને ઈ એમ કે છે કે મકાન પાડ્યા અમારે, એટલે અમારે સાબુત કરાવવું પડ્યું કે મકાન કયા પાડ્યા છે એમ કે બુટલેગરના મકાન પડે પડે ને પડે.
હા, ક્યાં અમે
આ મીડિયાવાળાને પૂછી જો.
હા, ગમે એને
અમે તમને ખૂબ સમજાવ્યા હતા કે અમે કોઈએ કીધું નથી કે તમારા મકાન આ રહ્યા સાહેબ, આને પૂછો. અમે કીધું તું કોઈ નાગરિકે કે આના મકાન પાડો એમ? કોઈ નાગરિકે કીધું હોય તો સાબુતી અમે તો એમ કીધું તું ખાલી દારૂ બંધ કરો, અમારે દારૂ પોહાતો નથી, કેમ કે અમારા દીકરા દીકરીઓ વળતા નથી.
મકાન પાડો.
તમે પાસે આવ્યા હતા ત્યાં રહેવાય એવું છે? ઉબડિયા સડે રહી નહીં, કૂતરાના, કુકડાના, બકરાના, ઘેટાના.
ઈ નથી સમજતું, ઈ મૂંગું જનાવર છે.
મૂંગું જનાવર
બાંધ્યું ઈ બાંધ્યું હોય, અમે તમારા ઘરે આગળ નતું આવતું. તમારા ઘરે આગળ આવે
અધિકાર તમને કોને દીધો છે? મૂંગા જનાવરને કાપવાનો હોત અધિકાર છે તમારે? પારવાનો અધિકાર હોય, કાપવાનો અધિકાર ન હોય.
વિચાર કરો, કાપો છો તે.
કોણ કાપે છે? કોને
કાપી નાખે.
આખા ઓલામાં ઘેટા રખડે ગા એરિયામાં. એનો માંસ આખા એરિયામાં રખડે. કેવી રીતે કે અમારા માતાજી નડે. લે તો કાપા માતાજી તમને ના નડે લે.
માતાજી કહેતી નથી કે તમે કાપો.
હા, ઈ કાપે તો ખબર હોય શું પડે ખાતા હોય તો.
માતાજી નથી કહેતી કે કાપો.
આ તો આખા એરિયામાં ઓલું કરે એમ.
જે મહિલાઓ છે તે પોલીસને પોતાની રજૂઆત કરી રહી છે, તમે સાંભળી શકો છો.
દારૂ
અહીંયા હોટલીએ લઈને કાયમ બેસે છે. તો અહીંયા અહીંયા અમને અમારે હાલવું કે ન હાલવું?
બરોબર છે.
હાલવું. અમારી બેન દીકરી હોય, અમારે રાતે સાત વાગે અટાણું લેવા જવાનું, આમ દુકાન છે, તો અમારે શું કરવાનું? અહીંયા બધા જણ પર્વ બેઠા હોય, શું કરવાનું અમારે? હાલવું કે ના હાલવું? દુકાને જવાનું કે નહીં જવાનું?
હાલવું હાલવું. હા,
તો અમને બીક લાગે. આ દારૂ બંધ કરાવો, અમારે બીજું કાંઈ નથી. લ્યો,
આજે શું થયું? આજે દારૂ અહીંયા?
કે અમારે વેચવો છે.
ઈ એમ કે છે કે અમારે વેચવો જ છે, વેચવો એટલે વેચવો જ છે, બંધ નહીં થાય કે બંધ નહીં થાય તો કે અમને દાડિયા, આ બધું દાડિયા ગોતી દેતું હતું કોઈ આ વેચવાનું?
દારૂ તો બંધ નહીં થાય કે વેચવો છે કે બંધ થાય નહીં કે.
બરોબર છે. હા,
હા, તો દાડિયા ગોતી દે કે અમે ધંધા જાવી.
એ કે દાડીએ પહોંચે તમે કામે જાય. મારે બેટા કોઈ કેવા આવે તો કોઈને કેવું પડે કે મારે ભાઈ કામે આવું છે, પણ
હા એમ,
એટલે તમે શું આજે જનતા રેડ કરી, શું કર્યું આજે તમે?
જનતા રેડ. હા
જનતા રેડા.
આવો આવો બેન, તમે બેન શું બનાવ બન્યો છે?
સાહેબ, આ દારૂ આ ચામુંડા નગરમાં વેચાતો હતો, ત્યાંથી બંધ કર તો આની કોઈ આવે છે. કેમ કે હવે અમારી ગલી અહીંયા થઈ ગઈ, પાછળની ગલી બંધ થઈ ગઈ, તમારા છોકરાઓને નિશાળે મૂકવાનો માર્ગ જ આ છે.
બરોબર છે.
તે ઈ કે છે કે અમારે અહીં વેચવો જ છે દારૂ.
કોણ છે બેન, એનું નામ આવડે તમને?
સકુબેન ભોલાભાઈ. સકુબેન ભોલાભાઈ.
અને બેન આજે તો આજે શું થયું? તો આજે
આજે બસ આ નવું વરા બેઠું તે દારૂ કોથરો ભરીને બેઠી વેચવા. બે હજાર છવ્વીસ નું મુહૂર્ત કર્યું અને એક કોથરો વેચી વાર્યો ને એક કોથરો કોક દેવા હોય તો આવ્યો તો ઈ તો અમને ભારી ગયો ને એટલે લાઈન પાછો ભાગી ગયો. અને હામુની અમને મારવા દોડે છે. ઈ કે વેચવો જ છે, આયા જ વેચવો છે. ઈ કે અમારે કામ શું કરવું? તો આ જ કામ કરવાનું. ઈ કે અમે ભાઠા ખાઈને ક્યાંય દારૂ વેચવું?
તો બેન આજે જનતા રેડ કરી,
હા, આજે જનતા રેડ કરી. અમે બે એરિયાના માણસો ભેગા થઈને જનતા રેડ કરી છે.
કઈ કયો એરિયો છે?
આ તમારો એરિયો કયો કહેવાય?
ધોરાજી રોડ બાવરા સામે આપણે એરિયા
વાલ્મીકી વાસ. આ વાસ વાળો અને અમારો ચામુંડા નગરના બે નગરના બાઈ જનતા રેડ કરી છે.
કેટલોક દારૂ મળ્યો બેન?
થોડોક જડ્યો છે પણ આખી કોથળી વેચાઈ ગઈ.
એક એક કોથળો વેચી નાખ્યો.
એક કોથળો વેચી નાખ્યો, એક કોથળો લઈને વયા ગયા. જનતા રેડ
આ નવી બાઈ ભેગી થઈ ને કોથળો લઈને ઓલો મોટો
એટલે તમે થોડા દી પહેલા બે વાર કરી હતી
અમે તો બાપા ચાર પાંચ વાર જનતા રેડ કરી છે.
તો ઈ કે છે પોલીસ વાળા, હા, ઈ કે છે કે અમને હપ્તો
તોય ચાલુ ને ચાલુ એમ.
હવે ઈ હારથ્યું નથી.
ભરી કે અમે સુલા,
એમાં
શું કયો
ઈ કે અમે હપ્તો ભરી હતી કે એમ સુલા નહીં.
સાહેબ શું કરે બિસાડા?
એમ કે છે?
ઈ કે આ બેન એમ કે પોલીસ વાળા હપ્તો ભરી, પોલીસ વાળા હપ્તો ખાય બધા.
હા, તો મિત્રો અહીંયા
અને જો ઈ કે હજી આ બેવું, હજી બેઠી છે, હજી હજી બેઠી, આનું કઈ કરો, હજી બેઠી છે, જોઈ લ્યો.
એકવાર ન્યા જ વયા જાવ. સવારી મહિલા કેવી બોલે છે, ન્યા જાવ, મહિલા બોલે.
એ કે મારે પોલીસ વાળા છે ના હે. ઈ કે પોલીસ વાળા, ઈ કે છે અમે હપ્તો ભરી.
પાછા આપણા છોકરા અહીંયા ભેળા કામ કરે, ઓળખી ગયા દુકાને ચડાવે તો ચડાવે
જે કરે આપણે નહીં કહેવાનું, એનો વેપાર હાલો.
જણે
તમે જોઈ શકો છો આ જેતપુરના ધોરાજી રોડ પાસે આવેલ ઇમ્પિયર પેલેસ જે કારખાનું છે ત્યાં અત્યારે લેડીસો દ્વારા જનતા રેડ કરવામાં આવી છે ને અત્યારે અહીંયા પોલીસ પણ હાજર છે, જે આ મહિલા બુટલેગરો છે તેમને લેવા માટે આવેલ છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે પોલીસ છે એ પણ આ મહિલા બુટલેગરોને લેવા માટે અહીંયા આવી ગઈ છે.
વચ્ચે રાખજે ને, અહીંયા વચ્ચે રાખજે, બે બાજુ. હાલો ભાઈ.
આવે છે પોલીસ વાળાનું નામ મારે નારે ખોલે કે હપ્તા લેવા આવે છે, ફોન કરે તો ઈ તો આવે છે.
તમે જોઈ શકો છો મહિલા બુટલેગરો છે તેમને અત્યારે પોલીસ લઈ જઈ રહી છે. એ અહીંયા જેતપુરનો ધોરાજી રોડ છે, ત્યાં મહિના દિવસની અંદર ત્રીજી વખત જનતા રેડ કરવામાં આવેલી છે. અત્યારે આ જેતપુર પોલીસ અત્યારે મહિલા બુટલેગરોને લઈને જઈ રહી છે. તમે જોઈ શકો છો.
અને રાજકોટ.